ઓમ શાંતિ. ચૌદ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને શ્રીમત મળી છે કે આત્મ અભિમાની બની બાપને યાદ કરો. કોઈ પણ વાતમાં તમારે આર્ગ્યુ નથી કરવાની. પ્રશ્ન છે, બુદ્ધિયોગ સ્વચ્છ બને, બાપથી લાગી શકે એની યુક્તિ કઈ રચેલી છે? ઉત્તર છે, સાત દિવસની ભઠ્ઠી. કોઈ પણ નવું આવે છે તો તેને સાત દિવસના માટે ભઠ્ઠીમાં બેસાડો, જેનાથી બુદ્ધિનો કચરો નીકળે અને ગુપ્ત બાપ, ગુપ્ત ભણતર અને ગુપ્ત વારસાને ઓળખી શકે. જો એમ જ બેસી ગયા તો મૂંઝાઈ જશે, સમજશે કંઈ પણ નહીં. ગીત છે, જાગ સજનિયા જાગ, નવયુગ ફિરસે આયા આજ. ઓમ શાંતિ. બાળકોને જ્ઞાની તો આત્મા બનવાના માટે એવા આવા ગીત જે છે તે સાંભળીને, સંભળાવીને પછી એનો અર્થ કરવો જોઈએ તો વાણી ખુલશે, ખબર પડશે કે ક્યાં સુધી સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન બુદ્ધિમાં છે. તમને બાળકોની બુદ્ધિમાં તો ઉપરથી લઈને મૂળ વતન, સૂક્ષ્મ વતન, સ્થૂળ વતનના આદિ મધ્ય અંતનું આખું રહસ્ય જેમ કે ચમકતું છે. બાપની પાસે પણ જ્ઞાન છે જે તમને સંભળાવે છે. આ છે બિલકુલ નવું જ્ઞાન. ભલે શાસ્ત્ર વગેરેમાં નામ છે, પરંતુ તે નામ લેવાથી અટકી જશે, ડિબેટ કરવા લાગી જશે, આર્ગ્યુમેન્ટ કરવા લાગી જશે. અહીંયા તો બિલકુલ સિમ્પલ રીતે સમજાવે છે. ભગવાન વાચ, મને યાદ કરો, હું જ પતિત પાવન છું. ક્યારેય પણ શ્રી કૃષ્ણને અથવા બ્રહ્મા, વિષ્ણુ, શંકર વગેરેને પતિત પાવન નહીં કહેશે. સૂક્ષ્મ વતનવાસીઓને પણ તમે પતિત પાવન નથી કહેતા, તો સ્થૂળ વતનના મનુષ્ય પતિત પાવન કેવી રીતે હશે? કેવી રીતે હોઈ શકે?
આ જ્ઞાન પણ તમારી બુદ્ધિમાં જ છે. શાસ્ત્રોના માટે તો વધારે આર્ગ્યુ કરવી સારી નથી. વધારે વાદ વિવાદ થઈ જાય છે. એકબીજાને લાઠીઓ પણ મારવા લાગી પડે છે. તમને તો ખૂબ સહજ સમજાવવામાં આવે છે. શાસ્ત્રોની વાતોમાં ટુ મચ નથી જવાનું. મૂળ વાત છે જ આત્માભિમાની બનવાની. પોતાને આત્મા સમજવાનું છે અને બાપને યાદ કરવાના છે. આ શ્રીમત છે મુખ્ય, બાકી છે ડિટેલ. બીજ કેટલું નાનું છે, બાકી ઝાડનો વિસ્તાર છે. જેમ બીજમાં આખું જ્ઞાન સમાયેલું છે, તેમ આખા આ જ્ઞાનમાં પણ આ આખું જ્ઞાન પણ બીજમાં સમાયેલું છે. તમારી બુદ્ધિમાં બીજ અને ઝાડ આવી ગયું છે. જેવી રીતે તમે જાણો છો, બીજા કોઈ સમજી ન શકે. ઝાડની આયુ જ લાંબી લખી દીધી છે. બાપ બેસીને બીજ અને ઝાડ અથવા ડ્રામાના ચક્રનું રહસ્ય સમજાવે છે. તમે છો સ્વદર્શન ચક્રધારી. કોઈ નવો આવે, બાબા મહિમા કરે કે સ્વદર્શન ચક્રધારી બાળકો, તો કોઈ સમજી ન શકે. તે તો પોતાને બાળક જ નથી સમજતા. આ બાપ પણ ગુપ્ત છે, તો બાપની નોલેજ પણ ગુપ્ત છે, વારસો પણ ગુપ્ત છે. નવું કોઈ પણ સાંભળીને મૂંઝાઈ જશે, એટલે સાત દિવસની ભઠ્ઠીમાં બેસાડવામાં આવે છે. આ જે સાત રોજ સાત દિવસ ભાગવત અથવા રામાયણ વગેરે રાખે છે, વાસ્તવમાં આ એ આ સમયે સાત દિવસના માટે ભઠ્ઠીમાં રાખવામાં આવે છે. તો બુદ્ધિમાં જે પણ આખો કચરો છે તે નીકળે અને બાપ સાથે બુદ્ધિયોગ લાગી જાય. અહીંયા બધા છે રોગી. સતયુગમાં આ રોગ હોતા નથી. આ આ અડધા કલ્પના રોગ છે. પાંચ વિકારોનો રોગ ખૂબ ભારી છે. ત્યાં તો દેહી અભિમાની રહે છે. જાણે છે અમે આત્મા એક શરીર છોડી બીજું લઈએ છીએ. પહેલાથી જ સાક્ષાત્કાર થઈ જાય છે.
અકાળે મૃત્યુ ક્યારેય થતું નથી. તમે કાળ ઉપર વિજય મેળવી લીધી. તમે કાળ ઉપર વિજય પ્રાપ્ત કરી લો છો. કાળ કાળોના કાળ મહાકાળ કહે છે. મહાકાળનું પણ મંદિર હોય છે. શીખ લોકો પછી અકા નું અકાળ તખ્ત છે. વાસ્તવમાં અકાળ તખ્ત આ ભ્રુકુટી છે, જ્યાં આત્મા વિરાજમાન થાય છે. બધી આત્માઓ આ અકાળ તખ્ત પર બેઠી છે. આ બાપ બેસીને સમજાવે છે. બાપને પોતાનો તખ્ત તો છે નહીં. તે આવીને આના તખ્ત આનો આ તખ્ત લે છે, બ્રહ્મા બાબાનો તખ્ત લે છે. આ તખ્ત પર બેસીને તમને બાળકોને તાઉસી તખ્ત નશીન બનાવે છે. તમે જાણો છો તે તાઉસી તખ્ત કેવા હશે, જેના પર લક્ષ્મી નારાયણ વિરાજમાન થતા હશે. તાઉસી તખ્ત તો ગવાયેલો છે ને? વિચાર કરવાનો છે. એને ભોલાનાથ ભગવાન કેમ કહેવામાં આવે છે? ભોળાનાથ ભગવાન કહેવાથી બુદ્ધિ ઉપર ચાલી જાય છે. સાધુ સંત વગેરે આંગળીથી ઈશારો પણ એમ જ આપે છે કે એને યાદ કરો. યથાર્થ રીતે તો કોઈ જાણી નથી શકતા. અત્યારે પતિત પાવન બાપ સન્મુખમાં આવીને કહે છે, મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે. ગેરંટી છે. ગીતામાં પણ લખેલું છે, પરંતુ તમે ગીતાનું એક ઉદાહરણ કાઢશો તો તે દસ કાઢશે, એટલે જરૂર નથી. જે શાસ્ત્ર વગેરે ભણેલા છે તે સમજશે, અમે લડી શકીશું. તમારે બાળકોએ જો જે આ શાસ્ત્રો વગેરેને જાણતા જ નથી, તમારે એનું નામ ક્યારેય પણ નહીં લેવું જોઈએ. માત્ર બોલો, ભગવાન કહે છે મને પોતાના બાપને યાદ કરો. એને જ પતિત પાવન કહેવામાં આવે છે. ગાય પણ છે પતિત પાવન સીતારામ. સંન્યાસી લોકો પણ જ્યાં ત્યાં ધૂન લગાવતા રહે છે. એવા મત મતાંતર તો ખૂબ છે ને? આ ગીત કેટલું સુંદર છે. ડ્રામા પ્લાન અનુસાર કલ્પ કલ્પ એવા ગીત બને છે, જેનાથી તમે બાળકોના માટે જ બનાવેલા છે. જેમ કે આ ગીત આપણા માટે જ બનાવેલા છે. એવા એવા સારા સારા ગીત છે, જેમ કે નયનહીનને રાહ દિખાઓ પ્રભુ. પ્રભુ કોઈ શ્રી કૃષ્ણને થોડી કહે છે. પ્રભુ અથવા ઈશ્વર નિરાકારને જ કહેશે. અહીં તમે કહો છો બાબા પરમ પિતા પરમાત્મા છે, છે તો તે પણ આત્માને. ભક્તિ માર્ગમાં ખૂબ ટુ મચ ચાલી ગયા છે. ત્યાં તો બિલકુલ સિમ્પલ વાત છે. અહીંયા અલફ અને બે, અલફ એટલે અલ્લાહ, બે એટલે બાદશાહી, અલ્લાહ એટલે શિવબાબા, બાદશાહી એટલે સતયુગી વારસો. આટલી તો સિમ્પલ વાત છે, એકદમ સાદી વાત છે. બાપને યાદ કરો તો તમે સ્વર્ગના માલિક બનશો. બરોબર, આ લક્ષ્મીનારાયણ સ્વર્ગના માલિક સંપૂર્ણ નિર્વિકારી હતા. તો બાપને યાદ કરવાથી જ તમે એવા સંપૂર્ણ બનશો. જેટલા જે યાદ કરે છે અને સર્વિસ કરે છે એટલું તે ઊંચ પદ મેળવે છે. આ સમજમાં પણ આવે છે. સ્કૂલમાં સ્ટુડન્ટ સમજ સમજતા નથી, સમજતા નથી શું કે અમે ઓછું ભણીએ છીએ, જે પૂરું અટેન્શન નથી આપતા તો પાછળમાં બેસી રહે છે, તો જરૂર ફેલ થઈ જશે. પોતાને પોતે જ રિફ્રેશ કરવાના માટે જ્ઞાનના જે સારા સારા ગીત બનેલા છે એને સાંભળવા જોઈએ. એવા એવા ગીત પોતાના ઘરમાં રાખવા જોઈએ જેના પર કોઈને પણ સમજાવી પણ શકો કેવી રીતે માયાનું ફરીથી પડછાયો પડે છે. શાસ્ત્રોમાં પણ આ વાતો છે નહીં કે કલ્પની આયુ પાંચ હજાર વર્ષ છે. બ્રહ્માનો દિવસ અને બ્રહ્માની રાત અડધો અડધો છે. આ ગીત પણ કોઈએ તો બનાવ્યા છે, બનાવરાવ્યા છે. બાપ બુદ્ધિવાનોની બુદ્ધિ છે, તો કોઈની બુદ્ધિમાં આવ્યા છે જે બેસીને બનાવ્યા છે. આ ગીતો વગેરે પર પણ તમારી પાસે કેટલા ધ્યાનમાં જતા હતા. એક દિવસ આવશે જે આ જ્ઞાનના ગીત ગાવા વાળા પણ તમારી પાસે આવશે. બાપની મહિમામાં એવા ગીત ગાશે જે ઘાયલ કરી દેશે. એવા એવા આવશે. ટ્યુન પર પણ મદાર રહે છે. ગાયન વિદ્યાનું પણ ખૂબ નામ છે.
અત્યારે તો એવા કોઈ છે નહીં, માત્ર એક ગીત બનાવ્યું હતું, ઇતના મીઠા કિતના પ્યારા શિવ ભોલા ભગવાન. બાપ ખૂબ જ મીઠા, ખૂબ જ પ્યારા છે, ત્યારે તો બધા એને યાદ કરે છે. એવું નહીં કે દેવતાઓ એને યાદ કરે છે. ચિત્રોમાં રામની આગળ પણ શિવ બતાવ્યા છે, રામ પૂજા કરી રહ્યા છે. આ છે રોંગ. દેવતાઓ થોડી કોઈને યાદ કરે છે, યાદ મનુષ્ય કરે છે. તમે પણ અત્યારે મનુષ્ય છો, પછી દેવતા બનશો. દેવતા અને મનુષ્યમાં રાત દિવસનો ફરક છે. તે જ દેવતાઓ પછી મનુષ્ય બને છે. કેવી રીતે ચક્ર ફરતું રહે છે કોઈને પણ ખબર નથી. તમને અત્યારે ખબર પડી છે કે અમે સાચે સાચે દેવતા બનીએ છીએ. અત્યારે અમે બ્રાહ્મણ છીએ, નવી દુનિયામાં દેવતા કહેવાશું. અત્યારે તમે વંડર ખાઓ છો. આ બ્રહ્મા પોતે જ જે જન્મ આ જન્મમાં પહેલા પૂજારી હતા, શ્રી નારાયણની મહિમા ગાતા હતા, નારાયણથી ખૂબ પ્રેમ હતો. હવે વંડર લાગે છે, અમે જ બની રહ્યા છીએ. તો કેટલો ખુશીનો પારો ચડવો જોઈએ. તમે છો અનનોન વોરિયર્સ, નોન વાયોલેન્સ, ગુપ્ત યોદ્ધાઓ છીએ, પરંતુ અહિંસક. સચ્ચે જ તમે ડબલ અહિંસક છો. ન કામ કટારી ન તે લડાઈ. કામ અલગ છે, ક્રોધ અલગ વસ્તુ છે. તો તમે છો ડબલ અહિંસક, નોન વાયોલેન્સ સેના, અહિંસક સેના. સેના અક્ષરથી તેમણે પછી સેનાઓ ઊભી કરી દીધી છે. મહાભારત લડાઈમાં મેલ્સના પણ નામ બતાવ્યા છે, ફિમેલ્સના નથી. વાસ્તવમાં તમે છો શિવ શક્તિઓ. મેજોરિટી તમારી હોવાના કારણે, માતાઓની હોવાના કારણે શિવશક્તિ સેના કહેવામાં આવે છે. આ વાતો બાપ જ બેસીને સમજાવે છે. અત્યારે તમે બાળકો નવયુગને યાદ કરો છો. દુનિયામાં કોઈ ને પણ નવયુગની ખબર નથી. તે તો સમજે છે નવયુગ ચાલીસ હજાર વર્ષ પછી આવશે. સતયુગ નવયુગ છે, આ તો એકદમ ક્લિયર છે. તો બાબા રાય આપે છે, એવા એવા સારા ગીત પણ સાંભળીને રિફ્રેશ થશો અને બીજાને સમજાવશો પણ.
આ બધી યુક્તિઓ છે. આનો અર્થ પણ માત્ર તમે જ સમજી શકો છો. અર્થ કરવો જોઈએ તો મુખ પણ ખુલતું જાય, ખુશી પણ થાય. બાકી જે વધારે ધારણા નથી કરી શકતા એના માટે બાપ કહે છે કે ઘર બેસી બાપને યાદ કરતા રહો. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા માત્ર આ મંત્ર યાદ રાખો, બાપને યાદ કરો અને પવિત્ર બનો. આગળ પુરુષ લોકો પત્નીને કહેતા હતા, ભગવાનને તો ઘરમાં પણ યાદ કરી શકો છો, પછી મંદિર વગેરેમાં ભટકવાની શું જરૂર છે? અમે તમને ઘરમાં મૂર્તિ આપી દઈએ છીએ, અહીંયા બેસીને યાદ કરો, ધક્કા ખાવા કેમ જાઓ છો? એવા ઘણા પુરુષ લોકો સ્ત્રીઓને જવા નથી દેતા. વસ્તુ તો એક જ છે, પૂજા કરવાની છે અને યાદ કરવાના છે. જ્યારે કે એકવાર જોઈ લીધા પછી તો એમ જ યાદ કરી શકે છે. શ્રી કૃષ્ણનું ચિત્ર તો કોમન છે, મોર મુકુટધારી. તમે બાળકોને તમે બાળકોએ સાક્ષાત્કાર કર્યો છે કેવી રીતે ત્યાં જન્મ થાય છે, આ પણ સાક્ષાત્કાર કર્યો છે, પરંતુ શું તમે એનો ફોટો કાઢી શકો છો? એક્યુરેટ તો કોઈ કાઢી ન શકે. દિવ્ય દ્રષ્ટિથી માત્ર જોઈ જ શકે છે, બનાવી નથી શકતા. હા, જોઈને વર્ણન કરી શકે છે, બાકી તે પેઇન્ટ વગેરે નથી કરી શકતા, દોરી નથી શકતા. ભલે હોશિયાર પેઇન્ટર હોય, સાક્ષાત્કાર પણ કરે, તો પણ એક્યુરેટ તો ચહેરાઓ કાઢી ન શકે ને, ફીચર્સ એક્યુરેટ ન બનાવી શકે. તો બાબાએ સમજાવ્યું છે, કોઈથી પણ આર્ગ્યુ વધારે નથી કરવાની, વાદ વિવાદ નથી કરવાનો. બોલો, તમને પાવન બનવાથી કામ છે અને વધારે શાંતિ માંગો છો તો બાપને યાદ કરો અને પવિત્ર બનો. પવિત્ર આત્મા અહીંયા રહી ન શકે, તે ચાલી જશે પાછી. આત્માઓને પાવન બનાવવાની શક્તિ એક બાપમાં છે, બીજા કોઈ પાવન બનાવી નથી શકતા. તમે બાળકો જાણો છો, આ આખી સ્ટેજ છે એના પર નાટક થાય છે. આ સમયે આખી સ્ટેજ પર રાવણનું રાજ્ય છે. આખો સમુદ્ર પર સૃષ્ટિ ઊભી છે. આ બેહદનો ટાપુ છે, તે છે હદનો. આ છે બેહદની વાત, જેના પર અડધો કલ્પ દેવી રાજ્ય, અડધો કલ્પ આસુરી રાજ્ય હોય છે. આમ તો ખંડ તો અલગ અલગ છે, પરંતુ આ છે આખી બેહદની વાત. તમે જાણો છો આપણે ગંગા જમુના નદીના મીઠા પાણીના કાંઠા પર જ હશે. મીઠા પાણીના કાંઠા કિનારાઓ પર જ રહીશું. સમુદ્ર વગેરે પર જવાની જરૂર જ નથી રહેતી. આ જે દ્વારિકા કહે છે તે કોઈ સમુદ્રની વચ્ચે હોતી નથી. દ્વારિકા કોઈ બીજી વસ્તુ નથી. તમે બાળકોએ બધા સાક્ષાત્કાર કર્યા છે. શરૂમાં આ સંદેશી અને ગુલઝાર ખૂબ સાક્ષાત્કાર કરતી હતી. એમણે મોટો પાર્ટ ભજવ્યો છે, કારણ કે ભઠ્ઠીમાં બાળકોને બહેલાવાના હતા ને, તો સાક્ષાત્કારથી ખૂબ ખૂબ બહેલ્યા છે. બાપ કહે છે પછી પાછળમાં ખૂબ બહેલશે, આનંદ લેશે સાક્ષાત્કારથી. આ પાર્ટ ફરી પછી એ બીજો છે. ગીત પણ છે ને, હમને જો દેખા સો તુમને નહીં દેખા. તમે જલ્દી જલ્દી સાક્ષાત્કાર કરતા રહેશો. જેમ ઇમ્તહાનના દિવસ, પરીક્ષાના દિવસ નજીક આવતા હોય છે તો ખબર પડી જાય છે કે અમે કેટલા માર્ક્સથી પાસ થઈશું. તમારી પણ આ ભણતર છે. અત્યારે તમે જેમ કે નોલેજફુલ થઈને બેઠા છો, બધા ફૂલ તો નહીં હોય ને. સ્કૂલમાં હંમેશા નંબરવાર હોય છે. આ પણ નોલેજ છે. મૂળ વતન, સૂક્ષ્મ વતન ત્રણેય લોકોનું તમને જ્ઞાન છે. આ સૃષ્ટિના ચક્રને તમે જાણો છો, આ ફરતું રહે છે. બાપ કહે છે તમને જે નોલેજ આપી છે આ બીજા કોઈ સમજાવી ન શકે. તમારે તમારા પર છે બેહદની દશા. કોઈ પર બૃહસ્પતિની દશા છે, ગુરુની દશા છે, કોઈ પર રાહુની દશા હોય છે તો જઈને ચંડાળ વગેરે બને છે. આ છે બેહદની દશા. તે હોય છે હદની દશા. બેહદના બાપ બેહદની વાતો સંભળાવે છે, બેહદનો વારસો આપે છે. તમે બાળકોને કેટલી ન ખુશી હોવી જોઈએ. તમે અનેક વાર બાદશાહી લીધી છે અને ગુમાવી છે. આ તો બિલકુલ પાકી વાત છે. નથિંગ ન્યૂ, કંઈ નવું નથી. ત્યારે તમે હંમેશા હર્ષિત રહી શકશો, નહીં તો માયા ઘૂંટકો ખવડાવતી રહેશે. તો તમે બધા આશિક છો એક માશુકના. બધા આશિક તે એક માશુકને જ યાદ કરે છે.
તે આવીને બધાને સુખ આપે છે. અડધો કલ્પ એમને યાદ કર્યા છે, હવે તે મળ્યા છે તો કેટલી ખુશી હોવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદૈવ હર્ષિત રહેવામાં રહેવાના માટે નથિંગ ન્યૂનો પાઠ પાક્કો કરવાનો છે. બેહદનો ના બાપ અમને બેહદની બાદશાહી આપી રહ્યા છે, આ ખુશીમાં રહેવાનું છે. બીજું, જ્ઞાનના સારા સારા ગીત સાંભળીને પોતાને રિફ્રેશ કરવાના છે. એનો અર્થ કાઢીને બીજાઓને સંભળાવવાનો છે. આજનું વરદાન, માયાના સંબંધોને ડાયવોર્સ આપીને બાપના સંબંધથી સોદો કરવાવાળા માયાજીત મોહજીત ભવ. હવે સ્મૃતિથી જૂના સોદાને કેન્સલ કરી સિંગલ બનો. આપસમાં એકબીજાને સહયોગી ભલે રહો, પરંતુ કમ્પેનિયન નહીં, સાથી નહીં. કમ્પેનિયન એકને બનાવો, સાથી એકને બનાવો, તો માયાના સંબંધોથી ડાયવોર્સ થઈ જશે. માયાના સંબંધને તલાક આપો. માયા જીત મોહજીત વિજય રહેશો. જો જરા પણ કોઈમાં મોહ હશે તો તીવ્ર પુરુષાર્થીની બદલે પુરુષાર્થી બની જશો. એટલે કંઈ પણ હોય, કંઈ પણ શું પણ હોય, કંઈ પણ હોય, ખુશીમાં નાચતા રહો. મીરુઆ મોત મલ્લુ કા શિકાર, એને કહેવાય છે નષ્ટો મોહા. એવા નષ્ટો મોહા રહેવા વાળા જ વિજય માળાના દાણા બને છે. સ્લોગન છે, સત્યતાની વિશેષતાથી ડાયમંડની ચમકને વધારો. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. બાપ દાદા ઈચ્છે છે કે દરેક બાળક એકરસ શ્રેષ્ઠ સ્થિતિના આસનધારી, એકાંતવાસી, અશરીરી, એકતા સ્થાપક, એક નામી ઇકોનોમીનો અવતાર બને. એકબીજાના વિચારોને સમજી સન્માન દે, એકબીજાને ઈશારો કરે, લેનદેન કરે, આપસમાં સંગઠનની શક્તિનું સ્વરૂપ પ્રત્યક્ષ કરે, કારણ કે તમારા સંગઠનની એકતાની શક્તિ આખા બ્રાહ્મણ પરિવારને સંગઠનમાં લાવવાને નિમિત્ત બનશે. ઓમ શાંતિ.